રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઈકાલે રોડ રસ્તા બાબતે લાગેલ પોસ્ટર મામલો ધોરાજીના હતા પોસ્ટર પોસ્ટર લગાવ્યા બાદ અને આર એમ બી તંત્ર જાગ્યું ખાડા બુરવા માટે તંત્રએ રસ્તા પર માટી મોરમ નાખવાનું શરૂ કર્યું માટી મોરમ નાખતા લોકોમાં અને રાહતદારીઓમાં ભારે રોષ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાને બદલે રસ્તા પર મોટા પથ્થર અને માટી નાખી તંત્ર દ્વારા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર આક્ષેપ સ્લિપ થવાના બનાવો બનશે માટીને કારણે વરસાદમાં રસ્તા પર ગારો કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી રિપોર્ટર નયનભાઈ રાવરાણી રાણી ધોરાજી

જેના લીધે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે તંત્રને અમારી વિનંતી છે કે જે આ રોડ રસ્તા જે કાયદેસર જે ડામર હોય એમાં ડામર જેને થીગડા આવરવામાં આવે તેમજ સિમેન્ટ કે આરસીસી રોડ હોય એમાં સિમેન્ટ કે આરસીસી જેના થીગડા ભરવામાં આવે અન્યથા જો આમાં વરસાદ પડ્યો તો આ ચીકણી માટીમાં આના પણ અકસ્માત થઈ છે અને તેના જવાબદાર તંત્ર છે જાય છે તમારું નામ અને વિગત નામ તાકેજા પ્રતિક મહેશભાઈ ધોરાજી ધોરાજી ની અંદર ચારે કોર પોસ્ટર બેનર ધોરાજીના લોકોએ લગાવેલા હતા જેના રોડ રસ્તામાં ખાડા પાણી કાદવ કીચડના કારણે વાહન સ્લીપ થવાના કારણે બધા પોસ્ટર મારેલા હતા જેને સરકાર તંત્રએ નોંધ લીધેલ છે અને કામ કરેલ છે પણ કામ એવું કર્યું છે કે ગારો કીચડ થાય એવી માટી ખાડામાં ભરી દીધી છે અને જેને સુધારી અને સરખી રીતે બનાવ

અડધા અડધા ફૂટ ખાડા થઈ ગયા તમારું નામ એટલે વિગત ગોપાલભાઈ સલાટ સામાજિક કાર્યકર ધોરાજી શહેરમાં સામાજિક કાર્યકરો દ્વારા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા એમાં તંત્ર જાગી ગયું અને ટાસ ને મોરમ નાખવા માંડ્યા પણ એ એવી છે કે ગારો કિચડ થાય એવી છે અને મોટા મોટા ગરબા છે ને હીન માં ભાગેલી ઉઠેલી આ સરકાર ભાગેલી છે અને છતાં પણ આ મોટા મોટા પાણા અને નાખ્યા છે શું ચાલકોને કેવી થશે તમે સમજતા નથી મોટા મોટા મોરમ છે જ નહીં મોટા મોટા પાણા એવા છે અને એને હિસાબે ટાયર માં હાલતું નથી અને ગાડીઓ હલી એવી છે જ નહીં સ્લીપ થશે તો વાહન ચાલકોને અકસ્માત થશે અકસ્માત તો ભય છે સામાજિક કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યા છે પોસ્ટરો અને એ પોસ્ટરોમાં એવું લખવામાં આવ્યું છે કે આઠ લાખ રૂપિયાની જે મોરમો નાખવામાં આવી હતી કે ગ્રીપ ચેકઅપથી કે જે કંઈ નખાવામાં આવી હતી તો પછી અત્યારે શું અત્યારે તમે નાખ્યું છે શું અને આગ્રહ આઠ લાખ રૂપિયાનું શું

ખાડા ખબડા દોરવાની કામગીરી મેન મેન રસ્તા ઉપર કામકાજ ચાલુ છે અને એમાં પણ ગોળ અને મોટા પથ્થરો નાખે છે જેથી વધુ અકસ્માત થાય અથવા તો વરસાદ થાય તો કીચડ થાય અને પરિસ્થિતિ અમારી તો ગંભીર બની જાય બરોબર એટલે આને હિસાબે જે તંત્ર અને વહીવટ કરતા એવું લાગે છે કે કઈ મીલી ભગત હોય કે આ કોન્ટ્રાક્ટરોની કઈ સમજ પડતી નથી અને પ્રજાને આ હાલતમાંથી ઉગારો એવી મારી આપ સબને માત્ર માટીમરણ માટે તંત્ર અત્યારે મોટા પડી ગયા છે અત્યારે અધિકારીઓ કીધું કે પેલું ગાબડા પૂરી ગયો અત્યારે ખરેખર આમાં અત્યારે ડામર ના રસ્તા હતા તો ડામર થી મારવા જોઈએ એને બદલે પડી છે ગાળો કીચડ ને નાખી જાય છે અને એના છે કાદવ થાય છે અને પથ્થરો છટકે એટલે કાયમ અમારા રોડ એક બે અકસ્માત હોય જ છે અમે મારી ગાડી વા્યા ફોડી મારી પડી છે આ ફોડી મારી ગાડી પડી જાય અમે અવાર નવા ગાડીમાં જઈ અને અકસ્માત થાય ને અમે દવાખાને લઈ છીએ બાકી તંત્રમાં કઈ ધ્યાન આપતું નથી